નમસ્કાર મિત્રો, The Jagrut Janata YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમારી પાસે પણ rationcard છે? તો મિત્રો, તમને ખબર છે કે આપણા રેશન કાર્ડમાં કેટલા વ્યક્તિઓના નામ છે, આપના કુટુંબના કેટલા વ્યક્તિઓના નામ છે અને કેટલા વ્યક્તિઓના નામ કમી કરવામાં આવેલા છે તે જાણો, એ પણ તમારા મોબાઈલમાં અને ઘરે બેઠા બેઠા. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આપણે આજે જોશું કે તમારા રેશન કાર્ડમાં કેટલા વ્યક્તિઓના નામ છે અને જો પહેલાં હતા, હમણાં જે નવા સરકારી અપડેટ મુજબ, નવી ગાઈડલાઈન મુજબ જે રેશન કાર્ડમાં KYC ના કરાવેલું હોય, એટલે આપણા આધાર હમણાં જે નવા સરકારી અપડેટ મુજબ રેશન કાર્ડમાં KYC કરાવવાનું હતું, પણ જો અમુક અમુક જણે KYC ના કરાવેલું હોય તો એનું રેશન કાર્ડમાંથી નામ કમી થઈ જાય છે. તો મિત્રો, આપણે જોઈએ કે તમારા રેશન કાર્ડમાં નામ છે કે તમારા જે જૂના રેશન કાર્ડમાં જેટલા નામ હતા એટલા જ છે કે પછી ઓછા છે. તો આપણે એ જોઈએ કે તમારા રેશન કાર્ડમાં નામ કેટલા છે અને કેટલા વ્યક્તિઓના નામ છે એ આપણે આ વિડીયોમાં આજે જોશું. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોશું કે એક તો આપણે એના દ્વારા ચેક કરશું કે વેબસાઇટ ઉપર જઈને ચેક કરશું કે કેટલા જણાના નામ છે, અને બીજું આપણી જે my ration application છે એના દ્વારા પણ આપણે ચેક કરશું કે કઈ રીતના ચેક કરે છે. તો સૌપ્રથમ આપણે વેબસાઇટ ઉપર કઈ રીતના જે આપણી ગુજરાત સરકારની ઈએફપીએસની જે વેબસાઇટ છે એની ઉપર જઈને કઈ રીતના ચેક કરવાનું એ આપણે સૌપ્રથમ જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલના ક્રોમ બ્રાઉઝરમાં જતા રહેવાનું છે. ક્રોમ ક્રોમ બ્રાઉઝરમાં જાઓ એટલે અહીંયા તમારે સૌપ્રથમ અહીંયા સર્ચ ઓર ટાઈપ યુઆરએલમાં ગૂગલ ડોટ કોમ ટાઈપ કરી લેવાનું છે તમારે સૌપ્રથમ, અથવા તો W W Google dot Google dot com type કરી લેવાનું. આટલું ટાઈપ કરશો એટલે અહીંયા તમારે એક ખાસ સેટિંગ કરી લેવાનું છે. આ જે ત્રણ ટપકા છે એની ઉપર ક્લિક કરીને અહીંયા જે આ જે ડેસ્કટોપ સાઇટનો જે ઓપ્શન છે, અહીંયા જે આ બ્લુ ટિક થયેલું છે એ ટિક કરી લેવાનું છે. જો ટિક ના હોય તો ટિક કરી લેવાનું છે, ટિક હોય તો ચાલશે, બરાબર છે. તો આટલું ખાસ ધ્યાન રાખવાનું છે. આટલું ક્લિક કરીને અહીંયા આપણે સર્ચમાં જઈને અહીંયા જે સર્ચ છે એમાં જઈને આપણે આપણે જે ઈએફપીએસની જે વેબસાઇટ છે, અનાજની જે વેબસાઇટ છે એ આપણે સર્ચ કરવાની. તો આપણે અહીંયા આપણી જે વેબસાઇટ છે સર્ચ કરી લઈએ. અહીંયા લખીએ E F P S dot Gujarat dot G O V dot in. આ જે છે આપણી પુરવઠા વિભાગની ઓફિશિયલ વેબસાઇટ છે, જે આપણે અહીંયા સર્ચ કરી છે. ખાસ ધ્યાન રાખવાનું, આની પર જે સ્પેસ આવી હતી એ સ્પેસ ના આવી જોઈએ, બરાબર છે? આટલું ધ્યાન રાખીને E F P S dot Gujarat dot G O V dot in આ રીતની વેબસાઇટ આપણે સર્ચ કરવાની છે, બરાબર? સર્ચ ઉપર ક્લિક કરી દઈએ. જેવા સર્ચ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને પહેલી જ વેબસાઇટ જોવા મળશે, Gujarat P D S shop online billing software, બરાબર? તો Gujarat P D S shop online billing software આ રીતની તમને એપ્લિકેશન જોવા મળે. અહીંયા તમારે આની પર પહેલી જ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમને ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર? ઈએફપીએસ કરીને, બરાબર? આ રીતના તમારે જોઈ લેવાનું છે. આ રીતે તમને અહીંયા માહિતી પણ જોવા મળશે, બરાબર છે? તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ડેસ્કટોપ સાઇટનો જે સેટિંગ છે એ ખાસ કરી લેવાનું છે, બરાબર? હવે અહીંયા આપણે જોઈએ કે આપણે આજે જોશું કે તમારા રેશન કાર્ડમાં કેટલા જણનું નામ હાલ છે. તો આપણે એ જોવા માટે આપણે અહીંયા welcome to Gujarat T P D S વાળો જે ઓપ્શન છે એની નીચે જે નોન મોર વાળો જે ઓપ્શન છે એ એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને નવું પેજ ઓપન થશે, બરાબર? જેવું નવું પેજ ઓપન થાય એટલે અહીંયા તમને જે તે આ રીતના નવું પેજ ઓપન થાય એટલે અહીંયા તમે અહીંયા બધી માહિતી તમને જોવા મળશે, બરાબર? હવે અહીંયા નીચે ઓપ્શન નીચે આવી જવાનું છે. અહીંયા તકેદારી સમિતિ સભ્યશ્રીઓની વિગત, બરાબર? આ રીતના તમને જે તે ઓપ્શનો જોવા મળશે, બરાબર? અહીંયા પારદર્શી પોર્ટલ પોર્ટલ હસ્તની સેવાઓ, બરાબર? આ રીતના તમને ઘણી બધી સેવાઓ જોવા મળશે. રેશન કાર્ડ, અન્ય સહાય, વ્યાજબી ભાવની દુકાન, એલપીજી, ઇન્ટ કલેન્ડર, બરાબર? આ રીતની ઘણી બધી સેવાઓ તમને અહીંયા જોવા મળશે, બરાબર? અને અહીંયા ઈ કેવાયસી કઈ રીતના કરવું, આ બધી સેવાઓ અહીંયા જોવા મળશે. જો તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી ના કરેલું હોય, એટલે આપણે જે સરકારી નવા અપડેટ મુજબ જો તમે રેશન કાર્ડમાં કેવાયસી ના કરેલું હોય તો કેવાયસી કઈ રીતના કરવાનું એ આપણે, અને એ પણ ઘરે બેઠા બેઠા અને તમારા જ મોબાઈલમાં એ કઈ રીતના કરવાનું એ આપણે અગાઉ વિડીયો બનાવેલો છે, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમારે એ જોઈને તમારું ઈ કેવાયસી તમારે કરી લેવાનું છે, બરાબર છે? તો આ રીતના તમારે જોવાનું છે, બરાબર? આપણે આજે જોશું કે આ તમારા રેશન કાર્ડમાં કેટલા જણના નામ છે એ આપણે કઈ રીતના ચેક કરશું, તો આપણે એ જોઈએ. આ બીજા પોર્શન આપણે પછી પછીના વિડીયોમાં કવર કરશું. આજે આપણે ફક્ત જોશું કે તમારા રેશન કાર્ડમાં કેટલા જણના નામ છે અને તમારા રેશન કાર્ડમાં તમને કેટલું અનાજ મળે છે એ પણ આપણે આ જે રેશન કાર્ડની પ્લેલિસ્ટમાં જો બતાવેલું વિડીયો બનાવેલો છે. તેમજ તમને આગળના મહિને કેટલું અનાજ મળ્યું હતું એની પણ તમને કઈ રીતના ચેક કરવાનું એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમારે જો જોઈ લેવાનો છે, જે આપણે બનાવેલો જ છે વિડીયો, બરાબર છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એ એ બે વિડીયો પણ બનાવેલા જ છે આપણે. આ જે રેશન કાર્ડની પ્લેલિસ્ટ છે આમાં તમને જોવા મળશે, બરાબર. આજે આપણે જોઈએ કે તમારા રેશન કાર્ડમાં કેટલા જણના નામ છે. તો આપણે એ જોવા માટે આપણે અહીંયા આપણે તમારા રેશન કાર્ડની વિગતોની ઓનલાઈન તપાસ ખાતરી કરો, એની ઉપર આપણે ક્લિક કરીએ, બરાબર છે. તો એની પર ક્લિક કરશો એટલે આ રીતનું તમને સર્ચિંગ થઈને ઓપ્શન જોવા મળશે, બરાબર. હવે અહીંયા તમને એક નીચે બીજો ઓપ્શન જોવા મળશે, અહીંયા પીડીએસ ચેન વિષય માહિતી, બરાબર, પીડીએસ સપ્લાય ચેન વિષયક માહિતી, આ રીતનું તમને જોવા મળશે, બરાબર. હવે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, તમારા રેશન કાર્ડની વિગતો, બરાબર છે. જે પહેલો જ ઓપ્શન છે તમારા રેશન કાર્ડની વિગતો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવા એની પર ક્લિક કરશો એટલે અહીંયા તમને નીચે barcode ration card number, barcode ration card number દર્શાવો, તો અહીંયા તમને જે તે તમારો રેશન કાર્ડ નંબર માગશે. તો આપણે જે તમારો રેશન કાર્ડ નંબર હોય એ અહીંયા તમારે નાખી દેવાનો છે, બરાબર. તો આપણી પાસે જે રેશન કાર્ડ નંબર છે એ હું નાખી દઉં છું. તમારે તમારી પાસે જે રેશન કાર્ડ નંબર હોય એ તમારે અહીંયા નાખી દેવાનો છે, બરાબર છે. મને સિક્યોરિટી પર્પઝ માટે બ્લર કરી દઉં છું, બરાબર છે. નામોને પણ હું બ્લર કરી દઈશ. તમારે તમારે તમારી જે માહિતી હોય એ તમારે તમારી રીતે ભરી લેવાની. હવે અહીંયા ચકાસણી કોડ દાખલ કરો, એની ઉપર આપણે ક્લિક કરીએ. ચકાસણી કોડ એટલે કયો કે આ જે નીચે ઓપ્શન નીચે જે કેપ્ચા કોડ આપ્યો છે એ તમારે અહીંયા નાખવાનો છે, બરાબર છે. તો અહીંયા આપણે એ કેપ્ચા કોડ નાખી દેવાનો છે. જેવો અહીંયા કેપ્ચા કોડ આપેલો છે એવાનો એવો જ કેપ્ચા કોડ નાખવાનો છે ઉપર, બરાબર છે. તો આ રીતના તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. રેશન કાર્ડ નંબર સાચો નાખી દેવાનો છે અને અહીંયા કેપ્ચા કોડ સાચો નાખી દેવાનો છે, બરાબર. તો આ રીતના તમારે નાખીને અહીંયા સર્ચના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવા સર્ચના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને તમારો ક્રમ નંબર, રેશન કાર્ડ ધારકનું નામ, રેશન કાર્ડની વિગત, કેટેગરી, વ્યાજબી વ્યવહારની દુકાનનું નામ અને કેરોસીન ફેરિયા, કૌટુંબિક સભ્યોની સંખ્યા, બરાબર. આ રીતના તમને માહિતી જોવા મળશે. એલપીજી ગેસનો ઓપ્શન જોવા મળશે, પીએનજી ગેસનો ઓપ્શન જોવા, કેરોસીનનો ઓપ્શન જોવા મળશે. તો આપણે ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંયા તમારે રાઠવા આ જે નામ લખ્યું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણી બધી માહિતી જોવા મળશે. ક્રમ નંબર, રેશન કાર્ડ ધારકનું નામ, રેશન સંબંધ, ઉંમર, જન્મ તારીખ અને લિંગ, બરાબર. જેટલું બી રેશન કાર્ડમાં ડેટા આવે છે એ તમને અહીંયા ડેટા જોવા મળશે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમારું નામ છે કે નથી. જો જેટલા તમારા રેશન કાર્ડમાં જૂના નામ છે એટલા જો હોય તો તો તમારે ખૂબ સરસ કે તમારું રેશન કાર્ડમાં નામ છે, બરાબર છે. અને જો રેશન કાર્ડમાં તમને નામ ના જોવા મળે તો તમારે આગળ તમારે અહીંયા જે હેલ્પલાઇન નંબરો આપેલા છે, બરાબર છે, અહીંયા જે આ પ્રશ્નોત્તરી ફરિયાદ, આ જે હેલ્પલાઇન નંબરો આપેલા છે એના ઉપર કોલ કરીને તમે પૂછી શકશો, અથવા તો તમારે જે રાશનની દુકાન હોય ત્યાં જઈને તમે ત્યાં જઈને પણ તમે પૂછી શકશો, બરાબર. તો આ જે જાહેર વિતરણ વ્યવસ્થા અસરકારક સંચાલન, તો આ જે છે આપણી એ વેબસાઇટ છે, એની પરથી તમે તમારું જે તે કેટલા જણના નામ છે તેમજ કેટલા જણના નથી એ તમે જોઈ શકશો, બરાબર. અને અહીંયા જે પ્રિન્ટનો ઓપ્શન છે ત્યાંથી તમે પ્રિન્ટ પણ લઈ શકશો, બરાબર. તો આ રીતે તમે પ્રિન્ટ પણ લઈ શકશો, બરાબર. તો આ રીતના તમારે પ્રિન્ટ લઈ લેવાની છે, આપણે જરૂર નથી એટલે જ બાજુમાં લઈ લઈએ. તો આ રીતના તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને જોઈ લેવાનું છે કે તમારું નામ રેશન કાર્ડમાં છે કે નથી, બરાબર. ચાલો મિત્રો, હવે બીજો બીજો ઓપ્શન જોઈએ. તો કે ભાઈ આ તો આપણે વેબસાઇટ ઉપરથી જોયું, હવે આપણે એપ્લિકેશનથી ઉપરથી કઈ રીતના જોવાનું છે તો આપણે જોઈએ. તો સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જતા રહેવાનું છે. પ્લે સ્ટોરમાં જતા રહેવાનું છે અને એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે, my ration application. જો તમે કેવાયસી કરેલું હશે તો તમારી my ration Gujarat application download જ હશે. આપણે આપણા અંદર ડાઉનલોડ જ છે, તો આપણે આપણી જોડે જે એપ્લિકેશન છે એની પર જતા રહીએ. તો આ જે my ration application છે એની પર આપણે ક્લિક કરી લઈએ. My ration application છે એની પર ક્લિક કરી લેવાનું છે. જો તમે કેવાયસી કરેલું છે હશે તો તમારી એપ્લિકેશનમાં તમારું રજિસ્ટ્રેશન થયેલું હશે, તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું નથી અને ડાયરેક્ટ જ લોગિન કરવાનું છે. જો તમે નવી જ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે અને રજિસ્ટ્રેશન નહીં થયેલું તો તમારે અગાઉ આપણા જે ઈ કે આપણું રેશન કાર્ડમાં કેવાયસી કઈ રીતના કરવું એ વિડીયો બનાવેલો છે, એમાં તમને રજિસ્ટ્રેશનની પ્રોસેસ પૂરેપૂરી સમજાવેલી છે, તો તમારે એ જોઈ લેવાની છે અને એના એ મુજબ જ તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરી લેવાનું છે અને લોગિન કરી લેવાનું છે, બરાબર. તો આ રીતના તમારે ખાસ ધ્યાન રાખવાનું. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમારે એ વિડીયો જોઈને આનું રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. આપણે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું જ છે, તો અહીંયા આપણે લોગિન કરીએ, બરાબર. તો અહીંયા આપણો જે મોબાઈલ નંબર છે એ અહીંયા નાખી લઈએ, જે મોબાઈલ નંબર છે એ અહીંયા નાખી લઈએ, બરાબર.
હવે અહીંયા લોગિન થઈ જઈએ અને આપણો જે ઓટીપી છે એ સેન્ડ થશે આપણા મોબાઈલ નંબર ઉપર.
O T P generated on your mobile no.
તો આપણે અહીંયા ઓટીપી પણ આવી ગયો છે, આપણે ઓટીપી નાખી લઈએ, બરાબર? અને અહીંયા ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરી લઈએ.
Success.
હવે આ રીતના ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન, ઘણા બધા માહિતી જોવા મળશે. જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગતો, આધાર અને મોબાઈલની સ્થિતિ, વ્યાજબી ભાવની દુકાન, મળવાપાત્ર જથ્થો, મેળવેલ જથ્થાની વિગત, બિલની રસીદ, રેશન કાર્ડ લગતી ઘણા બધા બહુ બધા ઓપ્શનો છે એ તમારે જોવા મળશે, બરાબર? આજે આપણે ફક્ત જોશું કે તમારા આધાર કાર્ડમાં, આપણે તમારા રેશન કાર્ડમાં કેટલા જણના નામ છે અને કેટલાના નથી એ આપણે જો એ આપણે જોશું. તો આપણે અહીંયા રેશન કાર્ડની વિગતો ઉપર ક્લિક કરીએ. હવે કદાચ તમે રજિસ્ટ્રેશન કરેલું હશે તો આ રીતના તમને તમારો રેશન કાર્ડ નંબર લખીને જ આવી જશે, અને જો રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો તમને અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનો ઓપ્શન આવશે, બરાબર છે? તો આ રીતના જો રેશન કાર્ડ નંબર તમારે નાખવો હોય તો તમે કોઈ બી બીજો રેશન કાર્ડ નંબર અહીંયા નાખીને તમે આગળ પ્રોસેસ કરી શકશો, બરાબર? તો આ રીતના રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે રેશન કાર્ડની વિગતોમાં, અને અહીંયા તમારે જે તે તમારો કેપ્ચા બાજુમાં આપેલો છે એ ફિલઅપ કરી દેવાનો છે, અને અહીંયા વિગતો વિગતો બતાવો ઉપર ક્લિક કરી લેવાનું છે. વિગતો બતાવો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને જે તે તમારા રેશન કાર્ડની માહિતી મળી જશે, બરાબર? કે તમારા કેટલા જણનું નામ છે, કેટલા જણનું નહીં, આ તે બધું ટોટલી રેશન કાર્ડ રાશનને લગતી બધી જ માહિતી અહીંયા તમને મળી જશે, બરાબર? તો આટલું ખાસ ધ્યાન રાખવાનું છે અને તમારે ચેક કરી લેવાનું છે. તો મિત્રો ચાલો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જો તમને આ માહિતી સારી લાગી હોય અને જો આ વિડીયો જો તમને હેલ્પફુલ લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો, તેમજ આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર તેમજ ઘરના તેમજ સગાવાલા સાથે શેર કરી દેજો, જેથી કરીને એમને પણ ખબર પડે કે આપણું કોઈનું નામ નીકળી નહીં ગયું કે કેવું છે એમ, બરાબર છે? અને આપણું જે યુટ્યુબ ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળી રહે. તેમજ આપણું ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે અને તેમજ Twitter Page પણ છે, તો એને પણ Twitter Page અને Instagram Page પણ છે, તો એને પણ ફોલો કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો નાખો તો તમને એની પર નવો અપડેટ મળી રહે. અને એની ઉપર ઘણા બધા અપડેટ આપીએ છીએ આપણે કે જે સરકારી યોજનાઓને લગતા અમુક નવા અપડેટ હોય તો આપણે એની ઉપર નાખતા રહીએ છીએ, બરાબર? તો આ રીતના તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમારે આ રીતના તમારે મારી મારી સાથે જોડાઈ રહેવાનું છે અવનવા વિડીયો જોવા માટે, આ રીતની નવી નવી માહિતી જોવા માટે આપણે તમારે મારી સાથે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો આપણું ઇન્સ્ટાગ્રામ ચેનલ, Twitter Page અને આપણી યુટ્યુબ ચેનલ ફોલો કરી લેવાની છે, તેમજ સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો ચાલો મિત્રો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આ પૂરો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you for watching this video.